આ વિડીયોમાં હું તમને ધોરણ દસની ગાલા એસાઇનમેન્ટનું ઇંગ્લિશનું પેપર નંબર પાંચનું સંપૂર્ણ પેપર સોલ્યુશન આપવાનો છું. આની અંદર તમારા બધા સેક્શન અને બધા ક્વેશ્ચન ઇન્ક્લુડ કરેલા છે અને આવી જ રીતના મેં પેપર નંબર બે, ત્રણ અને ચારનો વિડીયો ઓલરેડી અપલોડ કરેલો છે ઇંગ્લિશના પેપર સોલ્યુશનનો. એ તમે ચેનલ ઉપર જઈને જોઈ શકો છો અથવા તો આખું એક પ્લેલિસ્ટ બનાવેલું છે Gala Assignment paper solution નામનું, જે તમે ચેનલના પ્લેલિસ્ટ સેક્શનમાં જઈને જોઈ શકો છો. એમાં English સિવાયના વિષયોના પણ તમને પેપર સોલ્યુશન મળી જશે, બરાબર? તો આપણે સેક્શન એની શરૂઆત કરીએ. સેક્શન એમાં સૌથી પહેલાં તમને શોર્ટ નોટ અહીંયા આપેલી છે મેં, બરાબર? જે ક્વેશ્ચન આન્સર છે તમને વિડીયોમાં આગળ જોવા મળશે. બધી વસ્તુ તમને આપી જ દીધી છે. તાજનગર રેલવે સ્ટેશન જે શોર્ટ નોટ છે એ તમે એના આન્સર જોઈ શકો છો અથવા તો સ્ક્રીનશોટ પાડી શકો છો. ક્લિયર છે આટલું? ચલો, હવે પછી બીજી શોર્ટ નોટ છે. આ તમારી બે શોર્ટ નોટ આવી ગઈ. પછી ડાયરેક્ટ સેક્શન એની વાત કરીએ, વિઝિટ ટુ સીશોર. જે બાકીનું જે રહી જાય છે તમને વિડીયોમાં આગળ જોવા જ મળશે, એક વસ્તુ બાકી નથી રાખેલી. ક્લિયર? આ વિઝિટ ટુ અ સીશોર, આ તમારો એસે છે, એકવાર ધ્યાનથી તમે જોઈ લ્યો. હવે તો યુટ્યુબમાં ઝૂમનો ઓપ્શન આવે છે, તમે ઝૂમ કરીને પણ જોઈ શકો છો. ક્લિયર છે? એકવાર ચલો, પછી my favourite festival, તો આ પણ તમે જોઈ શકો છો. જો થોડુંક તમે લાંબુ આપેલું છે, આટલું બધું તમે લાંબુ ન લખો તો પણ ચાલે. ક્લિયર છે? પણ આ થોડુંક તમને લાંબુ આપેલું છે. પછી ટ્રીઝ અવર બેસ્ટ ફ્રેન્ડ, આ પણ એસે છે. પછી નીચે તમને બીજું આપેલું છે રાઇટ અ બિલો ઇન્સ્ટ્રક્શન, જેની અંદર એન્વાયરમેન્ટ ડે વિશે તમારે રિપોર્ટ લખવાનો છે. Celebration of environment day in our school, આવું તમને આપેલું હશે, આ તમે જોઈ શકો છો. ક્લિયર છે? પછી ડિસ્ક્રાઇબ the picture, આ તમને પિક્ચર આપેલું છે એની અંદર તમારા પેપર સોલ્યુશનમાં, પેપરની અંદર એ તમે સોલ્યુશન તમે જોઈ શકો છો. ક્લિયર? હવે જે વસ્તુ બાકી રહી ગઈ છે એ તમને આગળ આપેલી છે અહીંયા પેપર નંબર પાંચની, બરાબર? સૌથી પહેલાં સેક્શન એમાં જે ક્વેશ્ચન આન્સર છે એને ટીક કરેલા છે, ઉપર answer number one, answer number two કરીને તમને આપેલું છે. જો અહીંયા બે આન્સર, બે ક્વેશ્ચન છે, વન અને ટુ, તો અહીંયા તમને એના આન્સર આપેલા છે. તમે અંડરલાઈન એકવાર જોઈ લેજો ધ્યાનથી, એ જ અંડરલાઈન તમારી જે પેપર સોલ્યુશન એટલે પેપર છે ગાલાનું એમાં તમે લખી લેજો, ટીક કરી લેજો, બરાબર? એ એનો આન્સર છે સાચો. પછી આન્સર નંબર ત્રણ અહીં આપેલું છે. જેટલું શરૂઆતને થાય છે ને પૂરું થાય ત્યાં સુધી તમારે લખવાનું રહેશે આન્સર નંબર ત્રણ. આન્સર નંબર ચાર છે એ ધ ડિસ્કવરીથી લઈ અને આગળ સુધી તમને આપેલું છે, આન્સર નંબર ચાર છે. જો બધી લાઈન ટીક નથી કરેલી મેં, જેટલું આપેલું છે એટલું આવે છે એટલું મેં ટીક કરેલું છે, એટલે એવું ના કહેતા કે આખો પેરેગ્રાફ ટીક થઈ ગયો છે, એવું નથી. તો એકવાર તમે ધ્યાનથી જોજો તમને ખબર પડી જશે. ક્લિયર છે?
ચલો, પછી આન્સર નંબર પાંચ. હવે આમાં કટકા કટકા કરીને ટીક કરેલું છે, જેમ કે પેલી લાઈન છે તમને આપેલી છે, પછી નીચેથી તમારે સ્ટાર્ટ કરવાનું છે, બરાબર? એ તમને બીજું આપેલું છે, એટલે એ પ્રમાણે તમારે ક્વેશ્ચન આપેલું એ પ્રમાણે તમારે સમજવાનું રહેશે. આખે આખું તમે લખી નાખશો તો તમારે એક્ઝામમાં પણ ખોટું પડશે, બરાબર? પછી આન્સર નંબર છ આપેલો છે એવી રીતના. અને તમારે એકવાર સમજવું જ પડશે. અત્યારે તમે નહીં સમજો ને તો એક્ઝામમાં તકલીફ પડશે. ડાયરેક્ટ હું તમને આન્સર કહી દઉં, બરાબર, અત્યારના કે ભાઈ આમ નહીં આમ, આ તો હું પેજમાં લખીને તમે આપી શકતો હતો, તો પેજની અંદર મેં શું કામ નથી લખ્યું? કારણ કે તો તમને ખબર ના પડે, તમે ડાયરેક્ટ કોપી કરીને લખી નાખો. એકવાર તમે પેરેગ્રાફમાંથી ગોતો તો તમને પ્રેક્ટિસ થશે. આપણી અસાઇનમેન્ટ છે એ પ્રેક્ટિસ કરવા માટે જ ખાસ તો, બરાબર? તમે અત્યારે શું કામ જુઓ છો? કારણ કે તમને સ્કૂલમાં કીધું હોય કે ટ્યુશનમાં કીધું હોય આ પેપર તમારે લખીને આવવાનું છે, એટલે તમે શું કરો, યુટ્યુબમાં સર્ચ કરો, પેપર આખું જુઓ, લખી નાખો, છાપી મારો, બરાબર? અને તમે આપી દો હોમવર્ક તરીકે. આપણે શીખવા માટે કરી લે, શીખવા માટે તમારે થોડુંક મથવું પડશે. ક્લિયર છે? પછી આન્સર નંબર સાત તમને અહીં આપેલું છે, આન્સર નંબર આઠ આપેલો છે. તો તમને પેરેગ્રાફમાં ખબર પડવી જોઈએ કે કઈ જગ્યાએ કેટલું આન્સર આવે છે. પછી આન્સર નંબર નવ અને દસ, આન્સર નંબર નવ છે, થોડોક લાંબો છે પણ તમે એકવાર જોઈ લેજો, બરાબર છે? એકવાર ક્વેશ્ચન ધ્યાનથી જોઈ. ડિસ્ક્રાઇબ the young woman, તો ડિસ્ક્રાઇબ કેવી રીતે તમારે કરવાની છે? તો she was tall and slender, પછી બ્લુ એઝ ફ્લાવર, એવું તમને એની આઈઝ છે એ બ્લુ છે અને ફ્લાવરવાળી જે એવું તમને દેખાય કેવા માંગે છે. તો આ બધી વસ્તુ તમારે એકવાર ધ્યાનથી જોવું જોઈએ. એટલે મેં કટકા કટકા કરીને ટીક કર્યું કે તમારે કેટલું લખવાનું છે, બરાબર? અને જે દસમો ક્વેશ્ચન જે તમને અહીં આપેલો છે, વાય કરીને તમને આપેલું છે, તો વાય કરીને તમારો આખો આન્સર તમે એકવાર સ્ક્રીન ઉપર જોઈ શકો છો. થોડુંક બ્લર થતું હોય તો ચલાવી લેજો. તમે રિઝોલ્યુશન એકદમ હાઈ કરી નાખશો તો તમને હરખું ઉકલશે, એટલું વાંધો નહીં આવે, બરાબર છે? લખેલું છે because she, શી નહીં he, because he was about to meet the woman whom he loved, આવું લખેલું છે, બરાબર છે? ત્યાં તમારા દસ ક્વેશ્ચન કમ્પ્લીટ થાય છે. હવે અગિયારથી લઈને આ તમારે તમને આપેલા છે. અગિયારમો ક્વેશ્ચન તમને ખબર જ છે, બરાબર? બે બે શોર્ટ નોટ તમને આગળ આપી દીધી મેં. હવે બારમું, તેરમું, ચૌદમું અને પંદરમું. તો બારમામાં ટ્રુ આવશે, તેરમામાં પણ ટ્રુ આવશે, ચૌદમાં ફોલ્સ આવશે, પંદરમાં ફરીથી ફોલ્સ આવશે. એટલે બારમું ને તેરમું ટ્રુ, ચૌદ પંદર ફોલ્સ. ક્લિયર છે? ચલો, પછી ફરીથી આ જે સ્ટાન્ઝા તમને આપેલો છે, સ્ટાન્ઝાની અંદર અહીંયા યોર કરી, યોરની જગ્યાએ ચાઇલ્ડ ડ્રીમ લખવાનું છે. Your dream નથી લખવાનું, ચાઇલ્ડ ડ્રીમ લખવાનું છે. બાકી બધી વસ્તુ એઝ it is એમને આવશે, બરાબર? તો તમે આ રીતના લખવાનું રહેશે. આખે આખું તમને અંડરલાઈન અંડર અંડરલાઈન જે આપેલી હોય એ સેમ ટુ સેમ નથી છાપી મારવાનું, એ તમારે બેઠે બેઠું નથી લખવાનું. તમારે ખબર હોય છે ક્યાંથી યોરની જગ્યાએ માય આવવું જોઈએ અથવા તો ચાઇલ્ડ આવવું જોઈએ, જે તમને પૂછાતું હોય એ પ્રમાણે તમારે લખવાનું રહેશે. પછી આન્સર નંબર સત્તર આપેલું છે.
બરાબર? અઢારમો આન્સર શું આવે? સાઇટ આવે, એસઆઈ જીએચટી, બરાબર? પછી ઓગણીસમો આન્સર તમને જો બ્રેકેટ કરીને આપેલું છે, ઓગણીસમો આખો તમને બ્રેકેટ કરીને આપેલો છે. પછી એના પછીનો છે ને એ એકવીસમો છે, વીસમો નથી, શું છે? એકવીસમો છે. આખો અંડરલાઈન જે બ્રેકેટ કરેલું છે કયો છે? એકવીસમો છે. અને એના પછીનો છે ને વીસમો અહીંયાથી અહીંયા છે, અહીંયા the shuffle કરી અને અહીંયાથી લઈ અને અહીંયા સુધીના વીસમો ક્વેશ્ચન છે. આટલું ક્લિયર થઈ છે તમને? અને આ છે એ બાવીસમો છે. તો તમારા અહીંયા પાંચ ક્વેશ્ચન છે ઓગણીસથી લઈને ત્રેવીસ સુધી, અને આ છે એ ત્રેવીસમો છે. આટલી વસ્તુ ફરીથી ક્લિયર થઈ છે. જો નીચે ત્રેવીસમો આપેલો છે, અહીંયા બાવીસમો આપેલો છે. વીસમો ક્વેશ્ચન છે એ તમારો અહીંયાથી સ્ટાર્ટ થાય છે, બરાબર છે? છેલ્લેથી પેરેગ્રાફના એન્ડમાં સ્ટાર્ટ થાય છે અને બીજા જે પેજની અંદર સ્ટાર્ટિંગથી પૂરો થાય છે, બરાબર? અને આ ઓગણીસમો ને એકવીસમો આડાવડું છે બધું આની અંદર ક્વેશ્ચનમાં અલગ અલગ રીતે પૂછ્યું છે, લાઈનમાં પૂછ્યું નથી. પછી ચોવીસથી લઈને અઠ્યાવીસ સુધીના ક્વેશ્ચન છે, તો એક જ મિનિટ, ચલો અહીંયા તમારા ક્વેશ્ચન તમને અહીંયા આપેલા છે, બરાબર? જો અઠ્યાવીસમો આ છે, એની ઉપર સત્યાવીસમો છે, એની ઉપર ચોવીસમો છે, પછી આ પચીસમો અને છવ્વીસમો, બરાબર છે? તમને ખબર પડી જશે what is this data. ચોવીસમો શું છે? તો આ ડેટા કેનો છે તે તમને ખબર હોવી જોઈએ. તો એ તમને આ સિમ્પલ ક્વેશ્ચન તમને પૂછાતો હોય છે વારંવાર, તમે એકવાર ધ્યાનથી જોતો તમને ખબર પડી જાય તમારે શું લખવાનું છે. ક્લિયર છે? પછી આ જે ઓગણત્રીસમો question, ninety eight percentage mark, પછી ત્રીસમો છે, પછી એકત્રીસમો છે, ના બત્રીસમો. અહીંયા લાઈનમાં બધા આપેલા છે તમને, બરાબર છે? પેરેગ્રાફમાંથી ક્વેશ્ચન આન્સર જનરલી સહેલા હોય, તમારી પ્રેક્ટિસ કરો તો વાંધો નહીં આવે. પછી સી, ડી અને એ, બી નહીં આવે. તેત્રીસમાં સી, ચોત્રીસમાં બી અને પાંત્રીસમાં એ. ના સોરી, ફરીથી બોલું છું, તેત્રીસમાં સી, ચોત્રીસમાં ડી અને પાંત્રીસમાં એ, બી કંઈ આવતો નથી. ચલો છત્રીસમાં ઓપ્શન નંબર બી છે, સાડત્રીસમાં બી, આડત્રીસમાં ફરીથી એ, બરાબર છે? ફરીથી ના આવે, આમ તો પેલી જ વાર આવ્યું છે, બરાબર? ઓગણચાલીસમાં બી, ચાલીસમાં ડી, એકતાલીસમાં એ, બરાબર? પછી બેતાલીસમાં તમારે ગોઠવવાના છે, તો ત્રીજું, પહેલું અને બીજું. જો ના દેખાતું હોય, ના ઉકલતું હોય તો કહી દઉં, એક્સેપ્ટ, એંગર અને રિફ્યુઝડ. ત્રીજું, પહેલું અને બીજું આવી રીતે તમારે લખવાનું છે. મતલબ કે એક્સેપ્ટ છે ત્રીજી ખાલી જગ્યામાં લખવાનું છે, એંગર છે પહેલી ખાલી જગ્યામાં લખવાનું છે અને રિફ્યુઝ છે બીજી ખાલી જગ્યામાં તમારે લખવાનું આવશે, બરાબર? તેતાલીસમાં જુઓ, એમાં તમને અપસેટ આવશે પહેલો ઓપ્શન, પછી પ્રૂફ અને પછી એંગ્રી. તો આ રીતના તેતાલીસ, ચુમ્માલીસ અને પિસ્તાલીસ. પહેલામાં પહેલો ઓપ્શન, તેતાલીસમાં, ચુમ્માલીસમાં બીજો અને પિસ્તાલીસમાં બીજો. હવે ઈમેલ છે એ તમારે સો પ્રયત્ન કરવાનો રહેશે. આખા પેપરમાં તમને બધી વસ્તુ આપી દીધી છે, ખાલી એક ઈમેલ આપેલ નથી, કારણ કે ઈમેલ છે એ તમારે સો પ્રયત્ન કરવાનો રહેશે. આની પહેલાંના જે ચાર પાંચ પેપર છે એમાં તમને ચાર પેપર છે એમાં તમને ઈમેલ બધા આપી દીધા છે. આમ તો પહેલા નંબરનો જે ઈમેલ છે પહેલા પેપરનો એ તમને એમાં લખીને જ આપી દીધો છે. બાકી બે, ત્રણ અને ચાર, આ ચાર પેપર તમારા થયા, બરાબર છે. એમાં તમને ઈમેલ આપેલા તો તમને ઈમેલ ખબર પડી જાય કે કેવી રીતના લખવાનો છે. થોડીક પ્રેક્ટિસ કરશો તો વાંધો નહીં આવે. બાકી છાપવું હોય તો તમે ગૂગલમાં સર્ચ કરી લેજો. આમાં બ્લેન્ક્સ છે, આ બ્લેન્કમાં આવે had, H E H A D, બરાબર છે. પછી નેગેટિવલી તમને આપેલું છે અંડરલાઈન કરીને. પછી આવે રિપ્લાઇડ, પછી આવે વોઝ. થોડુંક છે ને સ્કેન કરવામાં પેન્સિલ છે ને બ્લર થઈ ગઈ છે, પણ તમને થોડું થોડું ઉકલતું રહેશે, દેખાતું રહેશે કે શું આવે છે. પછી સાતમામાં એન્ડ આવશે, પછી શું આવશે અને વેન આવશે નવમાં, બરાબર છે. આવું તમને આપેલું છે. ચાલો સામે જઈએ આપણે, તો આ બટ છે અને પછી અહીંયા સ્ટોરીઝ છે. થોડુંક અહીંયા બ્લર થાય છે પણ તમે ચલાવી લેજો. ફુલિશ પછી બટ આવશે પહેલો ઓપ્શન અને આમાં સ્ટોરીઝ આવશે. ચાલો એકાવન અને બાવન નીચે લખેલો છે. ત્રેપનમાં ઓપ્શન નંબર સી, ચોપનમાં ઓપ્શન નંબર બી, પંચાવનમાં ડી આવશે. અને અહીંયા તમને આપેલું છે એકાવનમાં આન્સર, આન્સર એક નંબર એકાવન. એકવાર ધ્યાનથી જોઈ લ્યો, બરાબર છે. Electricity is used by all the people daily. Many શું છે devices can be run with it by them. Many device, બરાબર. The life is made comfortable by it. આવું તમને લખવાનું છે, બરાબર છે. એમાં તમને વ્યવસ્થિત લખીને આપેલું છે. થોડાક અક્ષર છે એ આડાઅવળા હોય તો તમે ચલાવી લેજો, બરાબર છે. બાકી એકદમ મારા બહુ તમારા જેટલા સારા અક્ષર થતા નથી, ક્લિયર છે. પણ તમને ઉકલેવા અહીંયા આપેલા છે. મેની પછી ડિવાઇસ લખેલું છે, D E V I C S, બરાબર છે. અને અહીંયા નીચે ફરીથી બાવનમાં નંબરનો આન્સર આપેલો છે. એક જ મિનિટ, હા, બાવનમાં નંબરનો આન્સર પેન્સિલ લખેલું છે, બ્લર થઈ ગયું હશે પણ એકવાર તમે જોઈ લ્યો, ક્લિયર છે. We have won the match, હું બોલું છું આખું. બાવન નંબરનો question, we have won the match, we are delighted, we share our joy with our friend, we do. પછી અહીંયા પેન્સિલ દીજે, હું સ્કેન કરું, મને દેખાતું નથી સરખું. Want to celebrate it alone. Okay, એકવાર હું જોઈ લઉં.
અહીંયા હીની જગ્યાએ વી કરવાનું છે, ખાલી એટલું છે, બરાબર ને? વી હેઝની જગ્યાએ શું આવશે? હેવ આવશે. ક્લિયર છે? હેઝની જગ્યાએ શું આવે? હેવ આવે. પછી ટૂંકમાં તમારે બધું બહુવચન કરવાનું છે, એમાં એમ જ છે, બીજું કંઈ છે નહીં. એકવાર હું તમને કહી દઉં. He have won the match, we have won the match, we are delighted, we share our joy with our friends, we do not want to celebrate it alone. બરાબર છે? આવી રીતે તમારું આવશે આખે આખું. હું તો બોલી ગયો છું, તમારે એકવાર જોઈ લેવાનું રહેશે ફરીથી, બરાબર છે? બાકી તમારું પેપર સોલ્યુશન આખું ક્લિયર થઈ જાય. તમને મોસ્ટ imp ક્વેશ્ચન આન્સર આપેલા છે, બરાબર? એ તમે ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. એકવાર ડિસ્ક્રિપ્શન તમે ચેક કરી લેજો. તમારા ગણિત, વિજ્ઞાન, સમાજ, પછી English, સંસ્કૃત, ગુજરાતી, આ બધાના મોસ્ટ imp ક્વેશ્ચન આન્સર મેં એના વિડીયોઝ અપલોડ કરેલા છે. ચેનલ ઉપર તમને આખું પ્લેલિસ્ટ મળી જશે, એ પણ તમે જઈને જોઈ શકો છો. તમને ઘણો બધો લાભ થશે એની અંદર. ક્લિયર છે આટલી વાત? બરાબર? બાકી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.